અંદર સૌથી મોટા વિવાદને લઈને હવે કલેક્ટર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને જે ગાદીનો વિવાદ ચાલી રહ્યો હતો maheshgiri bapu અને જે આજે girish kotecha વચ્ચે એક વાણી વિલાસ જોવા મળ્યો તેને લઈને એક સૌથી મોટા સમાચાર, ભવનાથ મહંતની સામે જે આક્ષેપ થયા તેની શરૂ કરી દેવામાં આવી હતી. હવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને અખાડાના લેટર અંગે પોલીસ દ્વારા તપાસનો દોર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ સૌથી મોટા સમાચાર કે અખાડાના લેટર અંગે હવે પોલીસ આની અંદર તપાસ કરશે અને એફએસએલની પણ આની અંદર મદદ લેવામાં આવશે. જે વિવાદ ચાલી રહ્યો છે ભવનાથ મહાદેવ મંદિરને લઈને, તેને લઈને હવે એફએસએલની પણ મદદ લેવામાં આવશે અને ભવનાથ મંદિરમાં જે શરતો છે તે મુજબ કામગીરી થઈ રહી છે કે કેમ તે અંગે એક કલેક્ટર દ્વારા રિપોર્ટ પણ મંગાવવામાં આવી રહ્યો છે. અને જે ભવનાથ મંદિર હવે સરકાર પણ આ મુદ્દે ખૂબ ગંભીર હોય તેવું કલેક્ટર અનિલ રાણાવસિયા દ્વારા કહેવામાં આવ્યું છે અને સરકાર હવે આ સમગ્ર તપાસની અંદર ઝંપલાવશે અને junagadhના સાધુ સંતોના અખાડા મામલે આ એક સૌથી મોટા સમાચાર કહી શકાય. ગાદીને લઈને ઘણા સમયથી આ જે વિવાદ ચાલતો હતો, તનસુખગીરીની એક બ્રહ્મલીન પામ્યા ત્યારથી આ વિવાદ વકર્યો અને ગાદીને લઈને બે સાધુ સમાજ સામ સામે આવતા આ વિવાદે મોટું સ્વરૂપ ધારણ કર્યું અને સાધુ સમાજનો એક ગંભીર પ્રશ્નને લઈને હવે કલેક્ટર આમની અંદર કાર્યવાહીની અંદર ઝંપલાવ્યું છે. બ્રહ્મલીન ધનસુખગીરીના હસ્તકમાં મંદિરનો વહીવટદારની નિમણૂક પણ કરવામાં આવશે. અંબાજી, ગુરુ દત્તાત્રેય અને ભીડભંજન મંદિરને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. જે આ મંદિરની અંદર વિવાદ ચાલતો હતો તેમની અંદર હવે કલેક્ટરે junagadh મામલતદારની વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. એટલે કે હવે સરકાર આ મંદિરનો કબજો લઈને તેમની અંદર વહીવટની અંદર જે ગાબાચાળી થઈ હતી તેમનો તપાસ કરી અને આ વહીવટ હવે junagadhના મામલતદારને આ વહીવટની તપાસ સોંપવામાં આવી છે અને તેમનો વહીવટ હવે મામલતદારની દેખરેખ હેઠળ કરવામાં આવશે તેવી વાત પણ કલેક્ટર દ્વારા કરવામાં આવી છે. તો આજે વહીવટ ચાલતો હતો અખાડાના લેટર અંગે.
junagadh જિલ્લામાં આવેલા ગિરનાર પરના શ્રી અંબાજી મંદિર, ગુરુ દત્તાત્રેય શિખર ગિરનાર મંદિર અને ભીડભંજન મંદિર, આ ત્રણેય મંદિરના મહંત શ્રી તનસુખગીરીજીનું અવસાન થતાં આ ત્રણેય મંદિરના મહંતશ્રીની નિમણૂક કરવાની થાય છે. શ્રી તનસુખગીરીજીની આ ત્રણેય મંદિરના મહંત તરીકેની નિમણૂક વર્ષ ઓગણીસો ને ત્યાસીમાં થઈ હતી અને જે તે સમયે એમના ગુરુજીએ એક વિલ કરીને આપ્યું હતું અને એના આધારે તત્કાલીન કલેક્ટરશ્રીએ એમની નિમણૂક કરી હતી. હવે તનસુખગીરીજીનું અવસાન થતાં ત્રણેય મંદિરોના જ્યારે મહંતની નિમણૂક કરવાની થાય છે ત્યારે એમાં એક નિશ્ચિત પ્રક્રિયા છે.
આ મહંત શ્રીના નિમણૂક બાબતે જરૂરી અરજીઓ મંગાવવામાં આવે છે, એનું વેરિફિકેશન કરવામાં આવે છે અને ત્યારબાદ નિમણૂક થતી હોય છે. એટલે આ પ્રક્રિયામાં હજુ સમય લાગી શકે એમ તેમ છે અને સંપૂર્ણ પ્રક્રિયા યોગ્ય રીતે થાય ત્યાં સુધીના આ સમય દરમિયાન હાલની સ્થિતિએ ત્રણેય મંદિરના વહીવટકર્તા તરીકે અમે junagadh શહેરના મામલતદારશ્રીની વહીવટીકર્તા તરીકેની નિમણૂક તાત્કાલિક ધોરણથી અસર આવે એ રીતે કરવામાં આવે છે. મામલતદારશ્રીને પણ અત્રેથી સૂચના આપવામાં આવે છે કે તાત્કાલિક આ બાબતની જે કાર્યવાહી છે એ હાથ ધરી લે. બીજો વિષય જે ભવનાથ મંદિરના મહંત બાબતે છે, તો એ બાબતે આપને જણાવી દઈએ કે બે હજાર ને પચીસના જુલાઈ સુધી હાલના જે મહંત છે હરિગીરીજી, એમની નિમણૂક થયેલી છે એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી. જે પણ ગ્રીવાન્સ અમને મળ્યા છે વિવિધ સંતો તરફથી, એના બાબતે તપાસ સોંપવામાં આવેલી છે. ખાસ જે ગ્રીવાન્સ મળ્યા છે એમાં એ છે કે જે શરતો એમની નિમણૂક છે એ શરતોનું પાલન થાય છે કે નથી થતું, તો એના માટે અમારા તાબાના અધિકારીઓ છે એ અત્યારે તપાસ કરી રહ્યા છે અને તપાસના અંતે અમારી પાસે જે પણ રિપોર્ટ આવશે એના અકોર્ડિંગલી આ બાબતે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. ત્રીજો મુદ્દો, જે એક પત્ર વાયરલ થયો છે એમાં સ્પષ્ટતા ખાસ કરવાની કે આ પત્ર જે છે એ વર્ષ બે હજાર ને એકવીસનો હોય એવી જાણકારી મળી છે અને આ બાબતે પણ ખૂબ ડિટેલમાં નિષ્પક્ષ રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. એમાં જિલ્લા પોલીસ તરફથી પણ તપાસ થઈ રહી છે અને જરૂરી માહિતી ભેગી કરી અને પત્રનું ઉદ્ભવ સ્થાન શું છે, એનું કન્ટેન્ટ છે, એની સત્યતા વગેરે માટે અત્યારે તપાસ ચાલી રહી છે. એમાં જરૂર જણાય તો એફએસએલ વગેરે છે એની પણ એમાં મદદ લેવામાં આવશે. એટલે સંપૂર્ણ ખરાઈ થયા બાદ એમાં પણ જે પણ જે કાર્યવાહી છે એ હાથ ધરવાની થાય છે. આપના માધ્યમથી તમામને ખાસ જણાવી દઉં કે જે પણ અત્યારે વિવાદ આ બાબતે અત્યારે ચાલી રહી છે junagadhમાં, એમાં સરકારશ્રી તરફથી પણ
દાખવવામાં આવી છે અને
સંપૂર્ણ તપાસ નિષ્પક્ષ રીતે થાય અને એના માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે એવી ઉચ્ચ સ્તરીયથી સૂચનાઓ પણ આપવામાં આવી છે અને સૂચનાઓના અનુસંધાને અત્યારે જરૂરી કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ, જે પત્ર છે એ આપની કલેક્ટર કચેરીની ફાઇલમાં જ, રેકોર્ડમાં જ છે, એટલે કોણે આપ્યો હોય એવી શંકા છે કે
એના માટે જ મેં આપને કીધું ને કે આ પત્રનું ઉદ્ભવ સ્થાન શું છે એના માટે પણ ખૂબ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, એટલે તપાસ પૂર્ણ થયા બાદ જ એના વિશે વિશેષ આપને બ્રીફિંગ કરી શકાય.
સાહેબ, ફાઇલમાં તો હતો જ ને પત્ર, ફાઇલમાં તો છે જ.
એટલે અમારી પાસે જે મેં આપને કીધું કે વિષય બે હજાર એકવીસનો છે, બે હજાર એકવીસના આ પત્રથી તત્કાલીન જે તે વખતે આવ્યો હશે એના માટેના ઉદ્ભવ સ્થાન બાબતે આમાં અમે ખૂબ ઊંડાણ સુધી આમાં જઈ રહ્યા છે અને કીધું એ પ્રમાણે એફએસએલની પણ આમાં એમાં મદદ લઈશું કે એની સત્યતા વિશે સંપૂર્ણ ખાતરી કરીશું અને જરૂરી એમાં પગલાં લઈશું.
ફાઇલમાંથી જ કાઢેલો. સાહેબ, બીજી વાત એવી, હવે પાંચ મહિનાની વાર હતી અને તેમની નિમણૂક કરી દેવામાં આવી હતી તત્કાલીન જે કલેક્ટર હતા એના દ્વારા, એ બાબતે તપાસ આજે ભવનાથ.
મેં આપને કીધું ને કે જે સ્થાનિક આપણા માન્ય ધારાસભ્યશ્રી તરફથી અને મહંતશ્રી તરફથી જે પણ ગ્રીવાન્સ આવ્યા હતા એના માટે જરૂરી ઓલરેડી તપાસ આપી દેવામાં આવી હતી અને એના માટેનો જે અત્યારે જે શરતો છે એ શરતો પ્રમાણે ત્યાં કામગીરી થાય છે કે નથી થતી એનું વેરિફિકેશન કરવા માટેનું આપણે રિપોર્ટ મંગાવ્યો છે અને એ રિપોર્ટ આવે આપણે એમાં કાર્યવાહી કરીશું અને આગળની જરૂરી જે છે એ જે કાર્યવાહી થશે એમાં.
સર, પત્ર
બે હજાર પચીસનું તમે જે રીતે કહ્યું કે હરિગીરીની નિમણૂક ત્યાં બે હજાર પચીસ સુધી છે, તો એ ત્યાં સુધી યથાવત રહેશે કે એમાં કોઈ ચેન્જીસ થઈ શકે? Is it possible?
અત્યારે એની તપાસ ચાલી રહી છે એટલે આગળના વસ્તુ વિશે તપાસ પૂર્ણ થયા જ આપણે કંઈ એમાં કોમેન્ટ કરી શકીએ.
સર પત્ર સાચો સર પત્ર સાચો હશે અને એની અંદર જે પૈસાની વાત કરવામાં આવી છે તે બધું સાચું નીકળશે તો કેવા પ્રકારની કાર્યવાહી થશે?
સાહેબ, એમાં તપાસ કમિટીમાં કોણ કોણ છે?
એ મેં આપને કીધું કે અત્યારે જે ઇન્કવાયરી ચાલી રહી છે એમાં ખૂબ અમે ડિટેલમાં જઈ રહ્યા છે અને એફએસએલ વગેરેની પણ મદદ લઈ અને સત્યતા વિશે કર્યા પછી જ આપણે એમાં જરૂરી જે કાર્યવાહી છે એ કરવામાં આવશે.
હરિગીરી સામે